ચાલો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે રગતિયા બાપાના મંદિરે, ખોડાદા પાટિયા બાજુમાં ખોડાદામાં ગાત્રામાનું મંદિર છે પણ છે ને મુંબઈમાંનું માતાજીનું મંદિર છે. તો અત્યારે નદી અગત્ય બાપાનું ફૂલ ભરસક છે, ચાલુ જ રહી ગયા. અગત્ય બાપા નદી ભરસક છે. જોવું છે કેવું વ્યૂ આવે છે. ચાલો મિત્રો, અગત્ય બાપાના દર્શન કરાવું તમને. જય રગતિયા બાપા. જય માતાજી. જય માતાજી. છેટું હોય જાવ તો તમને થોડો. જય માતાજી, જય શરણાઈમાં. જય મા શરણાઈમાં. મિત્રો, તમને જગ્યા નાખી દર્શન કરો મસ્ત. જોજો કેવું પાણી બાણી છે. એટલે પકડે. ઓય હા બાપા.
નો થાય.
ચાલો, આમ ચાલુ છે ને બધું? હમ? ચાલો ઠંડા, ચાલો મિત્રો, ઠંડા પાણીની પણ સુવિધા મસ્ત છે બેહવા બેહવાની. તમને દેખાડું ચાલો. મિત્રો, આ એક જ વડલામાંથી આખા વડલા ક્યાં છે, આમ જોવું એક જ ખુલ્લા. મોટું મોટું થોડું ધોઈ નાખીએ, પાણી પાણી પી લઈએ.
હું થઈ લો.
હાલ તો એન્ડે પાણી પાણી પી લે. પ્રસાદી રૂપે ચા પણ મળે છે ભુવાતા પાસે. ચા પાણી પી લઈએ મિત્રો. હાલ અંડલી છે ને ચા લેતે ભુવાતા પાસે જા. ભુવાતાની સમાધિના પણ દર્શન કરાવું તમને મિત્રો. એવું કેમ છે જગ્યાનું કામ ક્યાં સ્કીમ છે? એટલે જા પ્રસાદી. અમારા ગામના. ચાલો મિત્રો, ભુવાતા પાસે ચા પાણી પી લઈએ, હવે મૂકીએ, વિડીયો કટ કરીએ. આ વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.